Vadodara શહેર ભાજપમાં વિજય શાહના નિવેદન પર ધારાસભ્ય યોગેશ પટેલે પ્રતિક્રિયા આપતા તે તેમનું વ્યક્તિગત નિવેદન હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ તેમણે કહ્યું કે શહેર ભાજપ પ્રમુખ વિજય શાહનો આદેશ એટલે માની જ લેવો એવું કંઈ નથી. યોગેશ પટેલે વધુમાં કહ્યું કે તેઓ આઠ વખતથી ધારાસભ્ય છે અને વિધાનસભામાં શપથ લઈએ એટલે નાત જાતનો કોઈ ભેદ રાખતા નથી. વિકાસ કાર્યો પર તમામ જ્ઞાતિનો સરખો અધિકાર છે. જે લોકોએ મને વોટ નથી આપ્યા તેમના પણ કામો કર્યા છે.
એટલે વિજયભાઈની જે વાત છે ડોક્ટરની, એ અમારા પ્રમુખ છે. હવે એમની સોચ એવી હશે એટલે કાલે બધાને કીધું, પણ મારા ધારા મારા એરિયામાં મારા કોર્પોરેટરો જે રીતે હું પદ્ધતિથી ચાલુ છું એ પદ્ધતિ ચાલે છે. અને જો તમે એરોગન્સી રાખો કે આને વોટ નહીં આલ્યો, ઇલેક્શન સુધીની લડાઈ હોય ને લડાઈ રાખવી પડે જીતવા માટે. પણ ઇલેક્શન પત્યું એટલે આપણે જે સરકારની ગ્રાન્ટ હોય, જે કોર્પોરેશનમાં જે કામગીરી હોય, બધાની કરવી જ જોઈએ ને એ આપણાનો આપણો ધ્યેય છે.